ઉના તાલુકાના પાતાપુર ગામે વહેલી સવારે મંદિરે દર્શન કરવા જતા ગોદાવરી બેને થયો સિંહણનો ભેટો. સમગ્ર ઘટના થઈ સીસીટીવી કેમેરામાં કેદ. પાતાપુર ગામે સિંહો અવારનવાર શિકારની શોધમાં આવી ચડતા હોય છે, ત્યારે વહેલી સવારે ગોદાવરી બેને 4 વાગ્યા આસપાસ મંદિરે જતા હોય ત્યારે સિંહણનો ભેટો થાય છે અને સિંહણ પોતાનો રસ્તો બનાવી સાઈડમાંથી નીકળી જાય છે. ગ્રામ્ય વિસ્તારોમાં રહેતા ખેડૂતો અને સિંહો વચ્ચેના સંબંધોની વ્યાખ્યા સમજાવે છે. Bureau report, GirnarAwaz News, Gir Somnath.